અભિનેતા અને નિર્માતા કૃષ્ણકુમારની પુત્રી તિશા કુમારના નિધનથી સમગ્ર બોલિવૂડમાં શોકમાં છે. તિશાનું ગત 18 જુલાઈના રોજ અવસાન થયું હતું. તિશા કુમારના મૃત્યુના 4 દિવસ પછી, એટલે કે ગત રોજ 22 જુલાઈએ મુંબઈમાં તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તિશાને અંતિમ વિદાય આપવા માટે આખું બૉલીવુડ એકત્ર થયું હતું. તો અંતિમ વિદાય વખતે તિશાના માતા પિતાની હાલત જોઈને બધા રડી પડ્યા હતા. તો સામે આવેલી તસવીરમાં ટી સિરીઝના માલિકના ભૂષણ કુમાર તેના કાકા કૃષ્ણકુમારની સંભાળ લેતા જોવા મળ્યા હતા. તો ભારે વરસાદ વચ્ચે તિશાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા, જેથી તિશા હવે પંચતત્વમાં વિલીન થઈ ગઈ છે. તિશાના નિધનથી દરેક જણ આઘાતમાં ગરકાવ અને દુઃખી જોવા મળ્યા છે. તો બોલિવૂડ સેલેબ્સ પણ શોક વ્યક્ત કરવા પહોંચ્યા હતા. તસવીરોમાં દરેક જણ ઉદાસ દેખાતા હતા. તો મહત્વનું છે કે ટી સિરીઝના એમડી ભૂષણ કુમાર, અભિનેત્રી સાઈ માંજરેકર, રિતેશ દેશમુખ, ફરાહ ખાન, સાજિદ નડિયાદવાલા, ઓમ રાવત, સલમાનના બોડીગાર્ડ શેરા, તુલસી કુમાર, ખુશાલી કુમાર, દિવ્યા કુમાર, સાજિદ ખાન સહિતના સ્ટાર્સ તિશાના અંતિમ સંસ્કારમાં સામેલ થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.